Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ વિબગ્યોર સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. ફી મામલે ABVP દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરતા પોલીસ સાથે સંઘર્ષના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં એક વિદ્યાર્થી બેશુદ્ધ થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. વડોદરાના વિદ્યાર્થી સંગઠન ABVP અગ્રણી અક્ષય રબારીની આગેવાનીમાં અટલાદરાની વિબગ્યોર સ્કૂલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. FRCના નિયમ મુજબ ફી નહીં વસૂલવાના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં અક્ષય રબારી સહિત 2થી 3 વિદ્યાર્થીઓના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્મિત પ્રજાપતિ નામનો કાર્યકર બેશુદ્ધ થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જ્યારે ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. અક્ષય રબારીએ જણાવ્યું હતું કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ સ્કૂલમાં છેલ્લા ઘણા સમયથી ફીના કારણે વિરોધ ચાલી રહ્યો છે. વાલીઓ પણ વિરોધ કરી રહ્યા છે, છતાં આ સ્કૂલના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આજે ગાંધી ચિંધ્યા માર્ગે ABVPના કાર્યકર્તાઓની એક જ માંગ હતી કે સ્કૂલ પ્રશાસન અમારી સાથે વાતચીત કરે અને નિરાકરણ લાવે, તો એના માટે મળવા માટે આવ્યા હતા. ત્યારે પોલીસને આગળ કરીને ધક્કા મૂકી ખેંચતાણ કરીને બહેન પ્રાધ્યાપકોને આગળ કરી વિદ્યાર્થીઓને મારે છે. ABVPના કાર્યકર્તાઓની ઉપર હુમલો કરે છે. લોકોને કહેવામાં આવ્યું છે કે અમારો વાંક છે અને આ લોકો રહેશે તો આપને પણ ખતરો છે, સ્કૂલ પણ બંધ થઈ જશે, તો તમે આ સ્કૂલની બહાર કાઢો. એટલે સ્કૂલ અને પોલીસ પ્રશાસનને ભેગા કરી સ્કૂલની બહાર કાઢવા માંગે છે, પરંતુ ABVP આજે પણ નહીં હારે અને કાલે પણ નહીં હારે અને અહીંયા ધરના પ્રદર્શન ચાલુ રાખીશું તેમ હર્ષલ રબારીએ જણાવ્યું હતું.
હા અક્ષય, કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યો છો? શું છે વિરોધ પ્રદર્શન કેમ કરવું પડે? શું થયું પોલીસ સાથે?
છેલ્લા ઘણા સમયથી તમે ન્યૂઝના માધ્યમથી, મીડિયાના માધ્યમથી જોઈ શકતા હશો કે વિબગ્યોર સ્કૂલ કે જે પોતાને એક ઉચ્ચ શિક્ષણ આપતી અને ઉચ્ચ ઓળખાણ ધરાવતી સ્કૂલ બતાવે છે કે અમને do officer કે FRC માને નથી, અમે તો અમારું ચલાવીશું. તો એમનું મુંબઈના ઓફિસમાંથી એવા લોકો સ્ટેટમેન્ટ આપે છે કે અમને આ લોકોનો કોઈ ફરક નથી પડતો. તો છેલ્લા 7 દિવસથી ABVPના કાર્યકર્તાઓ 6-6 કલાક અહીંયા આવીને બેસે છે અને એક જ માંગ છે કે એ લોકોને અમને મળાવો, જે પણ એનો ઓથેન્ટિક પર્સન છે, જે અમને જવાબ આપી શકતો હોય એ મૂકો. પણ એવો કોઈ વ્યક્તિ છે જ નહીં આ સ્કૂલમાં. પ્રિન્સિપાલ વગરની આ સ્કૂલ છે. એવું કહે છે કે અમે ઉચ્ચ શિક્ષણ, પ્રિન્સિપાલની તો નિમણૂક કરો. આ મહિનામાં 4થી 5 પ્રિન્સિપાલો એ લોકોના ચેન્જ થઈ ગયા છે. તો આજે પ્રિન્સિપાલો ચેન્જ થવાનું કારણ શું? કેમ પ્રિન્સિપાલમાં ટકતા નથી અહીંયા? કેમ કે આ સ્કૂલના 4 કરોડનો કૌભાંડ બહાર આવ્યો છે. અને જ્યારે આજે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ પ્રિન્સિપાલશ્રીને કે ઓફિસરને મળવા માટે અહીંયા આવે છે, આજે પેરેન્ટ્સ ટીચર્સ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, તો આજે પણ આવવા જોઈએ ને, આજે પણ નથી આવ્યા.
તો આજે આટલું આંદોલન કર્યું છતાં પણ અમારું કોઈ નિરાકરણ ના આવતા એ લોકોની ઉચ્ચ ઓળખાણ બતાવવા માટે થઈને એ લોકોએ કોકને ફોન કરીને પોલીસ પ્રશાસન દ્વારા અમને ધક્કા મુક્કી કરીને, તમે જોઈ શકો છો, ઘણા કાર્યકર્તાઓના શર્ટ પણ ફાટી ગયા છે અને ધરપકડ પણ કરવામાં આવી છે. તો આજે અને એક કાર્યકર્તાઓને ધક્કા મુક્કીમાં બેહોશ પણ થઈ ગયો છે, એને એસએસજી ખાતે લઈ જવામાં આવ્યો છે. તો અમારી એટલી જ માંગ છે કે કોઈ સરકારી અધિકારી આવે અને અમને નિરાકરણ લઈ આપે કે આ સ્કૂલનું અમે રદ કરીશું આટલા દિવસોમાં, અથવા સ્કૂલનો કોઈ પર્સન આ સ્કૂલમાં નોકરી કરતા નહીં, એ લોકો તો એજ્યુકેશન વગરના જ છે, કોઈ બહારથી એમનો ઉચ્ચ અધિકારી હશે, એ લોકો એવું કહે છે કે અમારી બહુ મોટી સ્કૂલ છે, તો ઓફિસરો તો હશે ને એ લોકોના, એમાંથી કોઈ આવીને એમને ઓથેન્ટિક જવાબ આપે તો અમે આજે અહીંથી જઈશું. બાકી ત્યાં સુધી ગવર્મેન્ટ આની પર એક્શન નહીં લે તુરંત.
આગળનું સ્ટેન્ડ શું રહેશે?
આજે do officer અહીંયા આવ્યા છે, અધિકારીઓ લોકોના ઇન્ચાર્જમાં, તો એ લોકો આવીને અમને બાંયધરી આપે કે 4 દિવસ 5 દિવસમાં અમે ગવર્મેન્ટને રજૂઆત કરી અને ગવર્મેન્ટમાં કોઈ ઉચ્ચ અધિકારી જો અમારી વાત કરાવે તો અમે અહીંથી નિરાકરણ લઈને અહીંથી ઘરે જઈશું.